ઓમ શ્રી ગણેશ જય શ્રી કૃષ્ણ મિત્રો હોલિકા દહનની આપણે કથા સાંભળીશું હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ખૂબ પવિત્ર તહેવાર છે તો આ કથા વાર્તા મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો બીજાને સંભળાવજો શેર કરજો લાઈક કરજો અને મારો વિડીયો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો ઓમ નમો ભગવતે વાસુદેવાય

એક દિવસ પહેલા મુખ્ય હોળીનો તહેવાર મનાવીએ છીએ પ્રગટાવીએ છીએ અને પૂજા કરીએ છીએ હોળીમાં ધાણી ખજૂર વગેરે વસ્તુ અર્પણ કરીએ છીએ પાણીથી પ્રદક્ષિણા ફરીને પૂજા પાઠ કરીએ છીએ બધા જ તહેવારોની પોતપોતાની એક માન્યતા છે એક કથા છે જે ધાર્મિક માન્યતા પર આધારિત છે હોળી પાછળ પણ એક કથા પ્રચલિત છે આ કથા સત્યુગના એક દૈત્યરાજ હિરણ્ય કશ્યપના પુત્ર ભક્ત પ્રહલાદની આમાંથી મોટાનું નામ હતું હિરણ્ય કશ્યપ અને નાનાનું નામ હતું હિરણ્યાક્ષ બંને ભાઈ મહાબળશાળી મહાપરાક્રમી અને આત્મા બળથી તો સંપન્ન હતા બંને ભાઈઓ યુદ્ધમાં પરાજિત કર્યા દેવોને અને સ્વર્ગ પર અધિકાર જમાવી લીધો એક સમયે જ્યારે સંતાડી દીધી ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લઈને પૃથ્વીની રક્ષા માટે હિરણ્યક્ષ નો વધ કર્યું એના પ્રિય ભાઈ હિરણ્યક્ષ ના વધથી દુઃખી થઈને હિરણ્ય કશ્યપ બહુ દુઃખી થયા અને મહેન્દ્રાચલ પર્વત પર ચાલ્યા ગયા ભગવાન વિષ્ણુ દ્વારા પોતાના ભાઈનો બદલો લેવા માટે બ્રહ્માજીની ઘોર તપસ્યા કરી ત્યારે ઇન્દ્ર વગેરે દેવતાઓ આક્રમણ કરી દીધું અને તેને રાજ્ય વિહીન કરી દીધા બધા જ દૈત્યને દૈત્યગણ આમાં યુદ્ધ પરાજિત થયા અને પાતાળ લોકમાં ભાગી ગયા એટલે બીજા દેવતાઓ કહે છે ઇન્દ્રદેવને કે હે દેવરાજ ઇન્દ્ર બધા જ દૈત્ય ડરીને પાતાળ લોકમાં ભાગી ગયા છે માત્ર પત્ની તેના મહેલમાં શેષ રહ્યા છે એટલે ઇન્દ્રદેવ કહે છે હિરણ્યા કચ્છપની પત્ની કયા ધૂને બંધી બનાવી લો પછી દેવરાજ ઇન્દ્ર હિરણ્યા કચ્છપના મહેલમાં જઈને તેની પત્ની કયા ધૂને બંદી બનાવી લે છે કયા તું બહુ વિનંતી કરીને કરગરવા લાગી ઇન્દ્રદેવને કહે છે કે ઇન્દ્રદેવ મને છોડી દો હું ગર્ભવતી છું એટલે ઇન્દ્રદેવ બોલ્યા નહીં નહીં અમે એક દૈત્યની પત્નીને નહીં છોડી શકીએ આ અમારા બધા દેવતા માટે હાનિકારક છે અને પછી દેવતાઓ કયાધુને બંધી બનાવીને લઈ જઈ રહ્યા હતા તો રસ્તામાં તેમની ભેટ નારદજી સાથે થઈ કયાધુ પોકારી પોકારી ને બોલી રહી હતી કોઈ મારી રક્ષા કરો કોઈ મને બચાવો એટલે નારદજી રસ્તામાં મળ્યા એટલે નારદજી કહે છે નારાયણ નારાયણ આ દેવરાજ ઇન્દ્ર કયાધુ ને ક્યાં લઈ જાવ છો તમે ક્યાં લઈ જઈ રહ્યા છો બંદી બનાવીને એટલે ઇન્દ્રદેવ બોલ્યા કે હે નારદજી કયાધુ ના ગર્ભમાં હિરણ્યા કશ્યપ અંશ છે જો તે જીવિત રહેશે જીવતો રહેશે

ઇન્દ્રદેવે કયાધુને છોડી દીધી અને પાછા ચાલ્યા ગયા. નારદજી કયાધુને તેના આશ્રમમાં લઈ ગયા અને કહે છે, "બેટા, તું અહીં આરામથી રહે. જ્યાં સુધી તારો પતિ હિરાણીય કશ્યપ તપસ્યા પૂરી કરીને પાછો ન આવે, ત્યાં સુધી તમે અહીં જ આશ્રમમાં રહો." એટલે કયાધુ બોલ્યા, "હે નારદજી, તમે મારી અને મારા આવનારા બાળકની રક્ષા કરી છે. હું સદાય તમારી આભારી રહીશ." પછી કયાધુ નારદજીના સુંદર વચનો સાંભળીને તેના લાભ લેતી સુખપૂર્વક રહેવા લાગી નારદજી તો ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા એટલે સદાય તેમની ભક્તિ કરતા હતા એમના મંત્ર જાપ કરતા હતા અસર અને આ બધા ભક્તિની અસર કયાધુના ગર્ભમાં પલતા બાળક પર તેનો ઊંડો પ્રભાવ પડી રહ્યો હતો કયાધુ અને એના ગર્ભમાં રહેલા બાળક પર ભક્તિની અસર થઈ રહી હતી ભગવાન વિષ્ણુનું નામ કયા અને તેના ગર્ભના બાળકના કાનમાં પડતા હતા ઓમ નમો ભગવતે વાસુદેવાય આમ મંત્રના જાપના નારદજી રોજ કરે અને રોજ કયા અને તેના ગર્ભનું બાળક સાંભળે ધીરે ધીરે સમય વીત્યો અને કયા એક પુત્રને જન્મ આપ્યો તેનું નામ હતું પ્રહલાદ રાખવામાં આવ્યું અને બીજી બાજુ હિરણ્યા કશ્યપ કઠોર તપસ્યા પૂરી થઈ ગઈ હતી અને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યા પછી હિરણ્ય કશ્યપને તેના ઉપર બહુ અહંકાર થઈ ગયો અને તે ત્રણેય લોક પર અત્યાચાર કરવા લાગ્યો થોડા સમય પછી કયા તો પણ પ્રહલાદને લઈને મહેલમાં આવી ગઈ ભક્ત પ્રહલાદ જ્યાં શિક્ષા દીક્ષા મેળવી રહ્યા હતા મેળવવા ગયા હતા ત્યાં પણ તે ભગવાન વિષ્ણુનું નામ જપતા હતા જ્યારે આ વાતની હિરણ્ય કશ્યપને ખબર પડી કે મારો પુત્ર ભગવાન વિષ્ણુના નામ જપ કરે છે એનો ભક્ત છે તો હિરણ્યા કશ્યપ ને બહુ ક્રોધ આવ્યો હિરણ્યા કશ્યપ તેના પુત્રને કહેતો કે આ કોઈ દૂર આત્મા છે કારણ કે આ શત્રુ પ્રેમી છે આપણા કુળનો નાશ કરનારો છે એટલે પ્રહલાદની માતા કયાધુ કહે છે નહીં નહી સ્વામી આવું ન કરો મારા લાલ મારા બાળકને છોડી દો આ તમારો પુત્ર છે પણ હિરણ્યા કશ્યપ માને નહીં અને સૈનિકોને આદેશ આપે અને સૈનિકો પ્રહલાદને અનેક પ્રકારની યાતના આપે મારવાની કોશિશ કરે પણ તેમના બધા જ પ્રયાસ શ્રી હરિની કૃપાથી અસફળ થતા હતા નિષ્ફળ જતા હતા પછી હિરણ્ય કશ્યપે પ્રહલાદના હાથ પગ બાંધીને સમુદ્ર સમુદ્રમાં ફેંકાવ્યો ઝેરીલા સાપો કરડાવ્યા અને પર્વત મોટા ઉચ્ચા પર્વત શિખરો પરથી નીચે પણ પાડ્યો પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રહલાદને કંઈ પણ ન થયું ઝેરી ઝેર ભેળવેલા ભોજન પણ કરાવ્યા પ્રહલાદને પણ એનો કોઈ અસર પ્રહલાદ પર થતો નહીં હિરણ્ય કશ્યપના બધા જ પ્રકારના મારવાના પ્રયાસ નિષ્ફળ થતા હતા આજોઈ હિરણ્ય કશ્યપ બહુ ચિંતામાં ડૂબે ડૂબી ગયો બહુ ચિંતા કરવા લાગ્યો અને એ ચિંતામાં ડૂબેલો હતો ત્યારે તેની બહેન હોલિકા તેના ભાઈ પાસે આવી અને બોલી

એટલે કે સૈનિકોની સહાયતાથી એક ચિતા બનાવવામાં આવે અને તે ચિતાને ચિતામાં અગ્નિ આપી અને પ્રહલાદને હું મારા ખોળામાં લઈને બેસી જાઉ અને હું એને કસીને પકડી રાખીશ એટલે કે તે અગ્નિમાંથી તે બહાર બહારના નીકળીને ભાગી ન જાય અને એ ચિતામાં મળીને ભસ્મન ભસ્મ ન થઈ જાય ત્યાં સુધી હું ત્યાંથી ઊભી નહીં થાઉં ત્યાર પછી પ્રહલાદ મળીને ભસ્મ થઈ જશે અને તમારા માર્ગનો કાટો પણ સાફ થઈ જશે એમ કહીને હોલિકા હા હા કરીને હસવા લાગી હિરણ્યા કશ્યપ તો આ બહેનની યોજના જોઈ હોલિકાની બોલ્યા અતિ ઉત્તમ બહેન હોલિકા અતિ ઉત્તમ હું જલ્દી સૈનિકોને આદેશ આપું છું કે પ્રહલાદ માટે એક મોટી ચિતા તૈયાર કરવામાં આવે ત્યાર પછી હિરણ્યા કશ્યપે એના સૈનિકોને એક ચિતા બનાવવાનો આદેશ આપ્યો થોડીક વારમાં એ એક વિશાળ લાકડાઓ અને ઘાસ ચિતા બનાવીને તૈયાર કરી સૈનિકો પછી હોળીકા બ્રહ્માજી પાસેથી મળી હતી એ ઓઢીને ખોળામાં લઈને બેસી ગઈ પછી હિરણ્યા કશ્યપે એ ચિતામાં આગ લગાવી અને આગ લાગતા જ પ્રહલાદ હંમેશાની જેમ વિષ્ણુ ભગવાનના નામ જાપ કરવા લાગ્યો ઓમ નમો ભગવતે વાસુ ના નામ જાપ કરવા લાગ્યું જેમ જેમ અગ્નિ તેમ લાગ્યો એને અગ્નિ અગ્નિનો તાપ લાગતો હતો એને શરીર બળી રહ્યું હતું હોળીકા અગ્નિ હોળીકા અને પ્રહલાદ સુધી પહોંચી ગઈ હતી અને અગ્નિમાં તેનું શરીર હોળીકાનું બળવા લાગ્યું તો ત્યાં પ્રહલાદ તો એકદમ નિશ્ચિત થઈને બેઠા હતા અને ભગવાન વિષ્ણુ ક્રોધ આવ્યો અને કહેવા લાગી કે મારા સાથે છલ થયો છે મારી સાથે દગો કરવામાં આવ્યો છે બ્રહ્માજી વરદાન ખોટું પડ્યું છે એમ કરીને એનું શરીર બળતું હતું જળતું હતું એટલે એ ચીસો પાડતી હતી

અને તને આ તારા કુકર્મનું ફળ મળ્યું છે પછી બ્રહ્માજી આટલું કહીને અંતર ધ્યાન થઈ ગયા હોળીકા અગ્નિની વિશાળ જ્વાળામાં સળગી રહી હતી અને હોળીકા એના ઈચ્છવા છતાં પણ એ અગ્નિમાંથી બહાર નીકળી શકતી ન હતી એ નીકળી ન શકી અને પ્રહલાદની રક્ષા તો સ્વયં નારાયણ કરતા હતા માટે પ્રહલાદને કંઈ ન થયું બહાર ઉભેલા સૈનિકો અને હિરણ્યા કશ્યપ

તો મિત્રો આ હતી વિષ્ણુ ભક્ત પ્રહલાદની હોલિકા દહનની કથા જો મિત્રો મારી વાર્તા સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલમાં ભગવાનની કથાઓ વાર્તાઓ તમને સાંભળવા મળશે તો મિત્રો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ